પ્રકરણ 38. લ્યુથર બર્બેન્ક, ગુલાબોની વચ્ચે એક સંત. ઉન્નત પ્રકારના વનસ્પતિ છોડની વૃદ્ધિનું રહસ્ય વૈજ્ઞાનિક જ્ઞાન ઉપરાંત પણ વધુ એક છે, તે છે પ્રેમ. હું જ્યારે લ્યુથર બર્બેન્કની સાથે તેમના કેલિફોર્નિયાના સેન્ટા રોઝાના બગીચામાં ટહેલતો હતો ત્યારે તેમણે આ સત્યવચન ઉચ્ચાર્યું. અમે ખાઈ શકાય તેવા ફાફડા થોરના ક્યારાની બાજુમાં ઊભા રહ્યા હતા. તેમણે આગળ કહ્યું, આ ફાફડા થોરને કાંટારહિત કરવાના પ્રયોગો હું કરતો હતો ત્યારે આ છોડવાઓમાં પ્રેમના તરંગો ઉત્પન્ન કરવા હું તેમની જોડે ઘણીવાર વાતો કરતો. તમારે જરાય ગભરાવાનું નથી. આત્મરક્ષણ માટે તમારે આ કાંટાઓની જરૂર નથી. હું તમારું રક્ષણ કરીશ. ધીરે ધીરે આ રણ પ્રદેશમાં ઉપયોગી થોરની કાંટારહિત જાત વિકસી આવી. આ ચમત્કારથી હું આભો બન્યો. વાલા લુથર, મારા માઉન્ટ વોશિંગ્ટનના ઉદ્યાનમાં રોપવા માટે થોરના થોડાક પાન આપવાની કૃપા કરશો? પાસે ઊભેલો માળી કેટલાક પાન તોડવા જતો હતો, પણ બર્બેન્કે તેને અટકાવ્યો. હું મારી જાતે સ્વામીજી માટે થોડાક પાન ચૂંટી દઈશ, એમ કહીને તેમણે મને 3 પાંદડા આપ્યા, જે મેં પાછળથી મારા બગીચામાં લાવીને રોપ્યા હતા. મારા વિશાળ બગીચામાં છોડોને ફાલેલા જોઈને મને ઘણો આનંદ થતો. આ બાગાયત નિષ્ણાતે મને કહ્યું કે એમના પોતાના નામથી પ્રખ્યાત થયેલા મોટા આકારના બટાટા એ તેમનો સૌપ્રથમ અને નોંધપાત્ર વિજય હતો. અપ્રતિહત બુદ્ધિપ્રભા અને અથાક પરિશ્રમ વડે કુદરતની ઉપરવટ થઈને એમણે વર્ણસંકરીકરણ પદ્ધતિથી સેંકડો સુધારેલી જાતોની જગતને ભેટ ધરી છે. જેમ કે તેમની નવી બર્બેન્ક જાતના ટામેટાં, મકાઈ, squash, cherry, plum, nectarine, berry, poppies, lily, ગુલાબ વગેરે. લ્યુથર મને એક અખરોટના પ્રખ્યાત ઝાડ પાસે લઈ ગયા ત્યારે મેં મારો કેમેરો સામે ધર્યો. આ ઝાડ પર અખતરો કરીને એમણે સાબિત કર્યું કે કુદરતી વિકાસને ખૂબ વેગ આપી શકાય છે. તેમણે કહ્યું, માત્ર 16 વર્ષના ટૂંકા ગાળામાં આ અખરોટનું ઝાડ ફળદ્રુપતાની બહુ ઊંચી કક્ષાએ પહોંચ્યું છે. બીજી કોઈ મદદ વગર માત્ર કુદરતી પદ્ધતિથી આ સ્થિતિએ આવતા એને કદાચ બમણો વખત લાગત. બર્બેન્કની નાની દત્તક પુત્રી આ જ વખતે તેના કૂતરા સાથે દોડતી કૂદતી બગીચામાં દાખલ થઈ.
આ મારો માનવ છોડ છે, લુથરે વહાલભરી રીતે એના તરફ ઇશારો કરીને કહ્યું. હું માણસ જાતને એક વિશાળ છોડ તરીકે જોઉં છું. તેના ઉચ્ચતમ વિકાસ માટે પ્રેમની સાથે સાથે બહાર અવકાશના કુદરતી લાભો બુદ્ધિપૂર્વક પસંદગી કરીને વર્ણસંકર કરવાની આવશ્યકતા છે. મારા પોતાના જીવનકાળ દરમિયાન વનસ્પતિની ઉત્ક્રાંતિમાં એવી અદ્ભુત પ્રગતિ મેં જોઈ છે કે મને હવે આશા બંધાય છે કે દુનિયાના બાળકોને સાદગી અને બુદ્ધિ વિષયક સિદ્ધાંતો શીખવાડી દેવામાં આવે તો જગત શીઘ્રતાથી સુખમય અને આરોગ્યમય થાય. આપણે હવે કુદરત અને કુદરતના નિર્માતા ઈશ્વર તરફ પાછા વળવું જોઈએ. લ્યુથર, તમે મારી રાંચીની શાળામાં ખુલ્લા આકાશ નીચે ચાલતા વર્ગો તથા બહાર ખુલ્લામાં આનંદ અને સાદાઈનું વાતાવરણ જોઈને જરૂર ખુશ થશો. મારા શબ્દો બર્બેન્કના અંતઃકરણના નિકટતમ તંતુ બાળ શિક્ષણને સ્પર્શી ગયા. તેમણે મારા પર પ્રશ્નોની ઝડી વરસાવી. તેની ઊંડી અને ગંભીર આંખો ઉપરથી જણાતું હતું કે એમાં તેમને ખૂબ રસ હતો. છેવટે તેમણે કહ્યું, સ્વામીજી, તમારી શાળાઓ જેવી જ શાળાઓ ભાવિ યુગની આશા છે. કુદરતથી વિખૂટી અને વ્યક્તિત્વને કચડી નાખતી આપણી આજની શિક્ષણ પદ્ધતિઓ સામે મારો ભારે વિરોધ છે. શિક્ષણના વ્યવહારુ આદર્શોમાં હું તમારી સાથે અંતઃકરણથી સહમત છું. આ નમ્ર સંતની જ્યારે મેં વિદાય માંગી ત્યારે તેમણે એક નાની પુસ્તિકા ઉપર પોતાની સહી કરીને મને ભેટ આપી. તેમણે કહ્યું, માનવ છોડની માવજત, the training of the human plant એ નામની મારી આ પુસ્તિકા છે. માવજતમાં જુદી જુદી નવી રીતોની જરૂર છે. નિર્ભય પ્રયોગો. કેટલીક વખતે ફળો અને ફૂલોમાં ઘણા સાહસિક પ્રયોગથી સારામાં સારા પરિણામો લાવી શકાય છે. બાળકો માટેના શૈક્ષણિક પ્રયોગો પણ હજી વધારે સાહસિક અને વધારે સારી સંખ્યામાં થવા જોઈએ. તે જ રાત્રે હું તેમની નાની પુસ્તિકા અતિશય રસપૂર્વક વાંચી ગયો. તેમની આ દ્રષ્ટિ એ માનવજાતને માટે ઘણા જ સુંદર ભવિષ્યની કલ્પના કરી રહી હતી. તેમણે લખ્યું છે, આ જગતમાં સૌથી વધુ જિદ્દી, તેની મૂળ ખાસિયતમાંથી ચલિત કરવામાં સૌથી વધુ મુશ્કેલ કોઈ જીવંત વસ્તુ હોય તો અમુક ટેવોમાં જકડાઈ ગયેલો છોડ છે. યાદ રાખો કે યુગ યુગાંતરથી આ છોડવાઓએ એનું સ્વતંત્ર વ્યક્તિત્વ જાળવી રાખ્યું છે. કદાચ આ જ ખડકોની અંદર એના ભૂતકાળને યુગો સુધી આપણે લંબાવી શકીએ અને આટલા લાંબા ગાળા દરમિયાન પણ એના લક્ષણોમાં કોઈ ઝાઝો ફેર નહીં પડ્યો હોય. શું તમે એમ ધારો છો કે આ બધા યુગોના પુનરાવર્તન પછી અજોડ મક્કમતાને લીધે આ છોડમાં મજબૂત ઈચ્છાશક્તિ, જો તમે એને એ નામ આપો તો, નો આવિર્ભાવ ના થાય?
છતાં કેટલીક જાતના તાડની માફક કેટલાક છોડ પણ એટલા જિદ્દી છે કે ગમે એવી માનવશક્તિ પણ એના લક્ષણોમાં જરા જેટલો પણ ફેરફાર કરી શકી નથી. છોડની ઈચ્છાશક્તિના પ્રમાણમાં માનવ ઈચ્છાશક્તિ ઘણી નબળી છે. તે છતાં જુઓ કે આ છોડનું જીવનભરનું જિદ્દીપણું માત્ર એની સાથે એક નવા છોડ સાથે વર્ણસંકરતાથી ભેદી શકાયું છે અને એનામાં સંપૂર્ણ અને શક્તિશાળી ફેરફાર કરી શકાયો છે. જ્યારે ફેરફાર કરવો જ હોય તો પછી પેઢી દર પેઢી ધીરજપૂર્વકની દેખરેખ અને પસંદગી પછી જ કરવો. આ રીતે નવો છોડ નવા માર્ગે આગળ વધશે, જેની દ્રઢ ઈચ્છાશક્તિ ભેદાયેલી અને છેવટે બદલાયેલી હોવાથી એના જૂના માર્ગ તરફ એ ફરીથી પાછો નહીં વળે. જ્યારે આપણે બાળકનો સ્વભાવ, જે અત્યંત સંવેદનશીલ અને પરિવર્તનશીલ હોય છે, તેનો વિચાર કરીએ છીએ ત્યારે પ્રશ્ન ઘણો સહેલો થઈ જાય છે. ચુંબકીય રીતે હું આ મહાન અમેરિકન તરફ આકર્ષાયો હતો, તેથી હું વારે વારે એમની મુલાકાતે જતો. એક દિવસ સવારે ટપાલી સાથે જ હું એમને ત્યાં જઈ ચડ્યો. ટપાલીએ બર્બેન્કના અધ્યયન ખંડમાં હજારેક પત્રો ઠાલવ્યા. આખી દુનિયાના બાગાયત નિષ્ણાતો તરફથી એમને પત્રો મળતા રહેતા. સ્વામીજી, તમારી હાજરીનું મારે માત્ર બહાનું જ જોઈતું હતું કે જેથી હું બહાર બગીચામાં જઈ શકું, લ્યુથરે વિનોદમાં કહ્યું. તેમણે ટેબલના ખાનામાંથી પ્રવાસને લગતા સેંકડો માહિતીપત્રો બહાર કાઢીને કહ્યું, જુઓ, હું આવી રીતે મુસાફરી કરું છું. મારા વનસ્પતિના છોડવાઓ અને પત્ર વ્યવહારથી હું એટલો બધો બંધાઈ ગયો છું કે આવા ચિત્રો ઉપર અહીં તહીં નજર નાખીને જ મારી દેશ પરદેશની મુસાફરી કરવાની ઈચ્છાને સંતોષી લઉં છું. મારી ગાડી એમના દરવાજા સામે ઊભી હતી. લ્યુથર અને હું એ ગાડીમાં બેસીને આ નાના ગામના માર્ગો ઉપર ફરવા નીકળ્યા. અમે જોયું કે ત્યાંના બગીચાઓ એમની પોતાની જુદી જુદી જાતો જેવી કે સેન્ટા રોઝા, પીચ બ્લો અને બર્બેન્ક ગુલાબોથી ખીલી ઉઠ્યા હતા. મારી આ પહેલાંની એક મુલાકાત દરમિયાન આ મહાન વૈજ્ઞાનિકને ક્રિયાયોગની દીક્ષા તો મળી જ ચૂકી હતી. સ્વામીજી, ક્રિયાયોગનો અભ્યાસ હું ભક્તિપૂર્વક કરું છું, એમણે શાંતિથી કહ્યું. યોગના વિવિધ પાસા સંબંધી એમણે મને ઘણા વિચારપૂર્વકના સવાલો પૂછ્યા. પછી લ્યુથર બોલ્યા, પૂર્વની પાસે ખરેખર જ્ઞાનનો અખૂટ ખજાનો છે, જેના સંશોધનની શરૂઆત પશ્ચિમ ભાગ્યે જ કરી શક્યું છે. કુદરતના નિકટતમ સંપર્કથી તેમને, બર્બેન્કને, તેના અત્યંત ગુપ્ત રહસ્યો સાંપડ્યા હતા. તેથી તેમનામાં અમર્યાદ આધ્યાત્મિક પૂજ્યભાવ પેદા થયો હતો.
કેટલીક વખત હું અનંત શક્તિની બહુ જ પાસે છું એવું મને લાગે છે, સંકોચ અનુભવતા તેમણે કહ્યું. તેમનું લાગણી પ્રધાન સુંદર મુખારવિંદ તેમની પેલી પાછલી સ્મૃતિઓથી પ્રકાશી ઉઠ્યું અને ત્યારે માંદા છોડવાઓ અને મારી આજુબાજુના રોગિષ્ઠ માનવીઓને પણ હું તંદુરસ્ત બનાવી શકવા સમર્થ થયો છું. લ્યુથરે તેમની મા, જે એક નિષ્ઠાવાન ખ્રિસ્તી મહિલા હતી, તેના સંબંધમાં કહ્યું, તેના મરણ પછી તે મને આંતરદ્રષ્ટિથી ઘણી વખત દેખાઈ છે અને તેણે મારી સાથે વાત પણ કરી છે. અનિચ્છાપૂર્વક અમે બંને પાછા ફર્યા તેમના ઘર અને હજારો પત્રો તરફ. મેં કહ્યું, લ્યુથર, હું તરત જ પૂર્વ અને પશ્ચિમના સનાતન સત્યોની રજૂઆત કરતું એક સામયિક શરૂ કરવાનો છું. એને માટે એક યોગ્ય નામ શોધવામાં મને મદદ કરો. અમે થોડો વખત નામો ઉપર ચર્ચા કરી અને છેવટે ઈસ્ટ વેસ્ટ, પૂર્વ પશ્ચિમ નામ ઉપર બંને સંમત થયા. જ્યારે અમે એમના અધ્યયન ખંડમાં ફરી પ્રવેશ કર્યો ત્યારે બર્બેન્કે પોતે લખેલો વિજ્ઞાન અને સંસ્કૃતિ નામનો એક લેખ મને આપ્યો. આભારપૂર્વક સ્વીકાર કરતા મેં કહ્યું, ઈસ્ટ વેસ્ટના પહેલા જ અંકમાં આ લેખ આવશે. અમારી મૈત્રી ગાઢ થતી ગઈ તેમ તેમ હું બર્બેન્કને અમેરિકન સંત તરીકે સંબોધતો થયો. હું ઘણી વખત કહેતો, જુઓ આ માણસ, એમનામાં કશું છળકપટ નથી. એમનું અંતઃકરણ અગાધ હતું. નમ્રતા, ત્યાગ અને ધૈર્ય એમનામાં લાંબા વખતથી વસે છે. ગુલાબોની મધ્યમાં એમનું નાનું ઘર તપસ્વી જેવું સાદું હતું. મોજ શોખની નિરર્થકતા અને અપરિગ્રહનો આનંદ તેઓ સારી રીતે સમજે છે. વૈજ્ઞાનિક તરીકેની કીર્તિનો ભાર જે નમ્રતાથી તેઓ ઉપાડે છે, તેથી મને પેલા ફળાઉ ઝાડ જે પરિપક્વ થઈ જતાં ફળોના ભારથી નમે છે તેની યાદ આવે છે. ફળહીન વૃક્ષ જ ખોટી બડાઈમાં માથું ઊંચું રાખે છે. આ મારો પ્રિય મિત્ર સને 1926માં ગુજરી ગયો ત્યારે હું ન્યૂયોર્કમાં હતો. આંસુઓ સારતા મને વિચાર આવ્યો, તેની માત્ર એક વારની ઝાંખી કરવા માટે અહીંથી સેન્ટા રોઝા સુધી હું ઘણી ખુશીથી પગે ચાલીને ગયો હોત. સચિવો અને મુલાકાતીઓથી અલિપ્ત રહેવા હું એકાંતવાસમાં ચાલ્યો ગયો અને ત્યાં 24 કલાક ગાળ્યા. બીજે દિવસે મેં લ્યુથરની એક મોટી છબીની સામે વૈદિક પદ્ધતિ પ્રમાણે શ્રાદ્ધ ક્રિયા કરી. મારા અમેરિકન શિષ્યોએ એ ક્રિયા વખતે સૂતક વસ્ત્રો પહેરીને વૈદિક મંત્રો બોલતાં બોલતાં ફળો, પાણી અને અગ્નિની આહુતિ આપી. આ સર્વ પંચ મહાભૂતો અને તેમનું અનંતમાં વિલીન થવું તેના પ્રતીકો છે. જો કે બર્બેન્કનો મૃતદેહ સેન્ટા રોઝાના તેમના બગીચામાં તેમણે વર્ષો પૂર્વે રોપેલા લેબેનોન દેવદાર ઝાડની નીચે દફનાવ્યો છે, છતાં મારે માટે તેનો આત્મા રસ્તા પરના દરેક વિકસિત ફૂલમાં પ્રકાશે છે. કુદરતના અનંત ચૈતન્યમાં થોડો વખત પૂરતો સમાઈ જવા છતાં શું લ્યુથર હવામાં ગૂંજતો નથી? અરુણોદયની સાથે સાથે ચાલતો નથી? તેમનું નામ હવે સામાન્ય વાણીનો વિષય બન્યું છે. વેબસ્ટરની ન્યૂ ઇન્ટરનેશનલ ડિક્શનરી પ્રમાણે બર્બેન્ક શબ્દની વ્યાખ્યા સકર્મક ક્રિયાપદ તરીકે કરવામાં આવી છે અને તેનો અર્થ વર્ણસંકર કરવું અથવા છોડવાની કલમ બેસાડવી એવો થાય છે. એટલે આલંકારિક અર્થ સારા તત્વોની પસંદગી કરી ખરાબ તત્વોને ત્યાગી અથવા સારા તત્વોના સંયોગથી સુધારો કરવો કોઈ પણ પ્રક્રિયા અથવા સંસ્થામાં. આ વ્યાખ્યા વાંચ્યા પછી હું રડ્યો. વાલા બર્બેન્ક, તારું નામ જ હવે ભલમનસાઈનો પર્યાયવાચક શબ્દ છે. લ્યુથર બર્બેન્ક લિખિત પત્રમાંથી પ્રસ્તુત. Luther Burbank, Santa Rosa, California, USA, તારીખ 22મી ડિસેમ્બર 1924. મેં સ્વામી Yogananda ની યોગદા પદ્ધતિ તપાસી છે અને મારા અભિપ્રાય પ્રમાણે માનવીની શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રકૃતિઓનો વિકાસ કેળવવા અને સંવાદિત કરવા માટેનું એ એક આદર્શ શિક્ષણ છે. સ્વામીજીનો હેતુ આખી દુનિયામાં કેવી રીતે જીવવું એ દર્શાવનારી શાળાઓ સ્થાપવાનો છે, જેનું શિક્ષણ બુદ્ધિના વિકાસ પૂરતું જ મર્યાદિત ન રહે, પણ શરીર, ઈચ્છાશક્તિ અને લાગણીઓના ઘડતરને પણ આવરી લે. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક વિકાસની યોગદા પદ્ધતિમાં સમાયેલી એકાગ્રતા અને ધ્યાનની સાદી અને વૈજ્ઞાનિક પ્રક્રિયાઓ દ્વારા જીવનના ઘણા ખરા અટપટા પ્રશ્નોના ઉકેલ આવી શકે છે અને જગતમાં શાંતિ અને ભલમનસાઈ સ્થાપી શકાય છે. સ્વામીજીના અર્થ પ્રમાણે સાચી કેળવણી એટલે મૂઢતા અને અવ્યવહારુપણાથી મુક્ત એવી સીધી સાદી સમજ. એમ ન હોત તો એ મારી સંમતિ મેળવી શકત નહીં. આદર્શ જીવન માટેની શિક્ષા અથવા આંતરરાષ્ટ્રીય વિદ્યાલયોની સ્થાપના કરવાની તેમની વિનંતીથી અંતઃકરણપૂર્વક સહમત થવાની તક લેતાં મને અત્યંત આનંદ થાય છે. તેની જો સ્થાપના થઈ જાય તો જેનો મને કંઈક અનુભવ થયો છે એવા યુગનું નિર્માણ જલ્દીથી થાય. સહી, લ્યુથર બર્બેન્ક.